હું નિવૃત્ત પીએસઆઈ છું, વીબી મોયા, વાલજી બાકુભાઈ મોયા. આજે પટ્ટા અને ટોપી ઉતારવાની વાત છે ને, એ જરાય યોગ્ય નથી. આજે હું નિવૃત્ત થયો છું 58 વર્ષે, તો હું ભરતી થયો તો સરકાર અમને 58 વર્ષે નિવૃત્ત કરે, બરાબર ને? મારે મારા ઉપર અમે આ પોલીસ ખાતાને કેટલું યોગદાન દીધું છે. જ્યારે મને કોરોનાગ્રસ્ત હતો ત્યારે મને કોરોનાગ્રસ્ત પછી મારા ફેમિલીને કોરોનાગ્રસ્ત આવ્યો, મારા બે દીકરીના લગ્ન થઈ ગયા હતા, તો મારા ફેમિલીને મૂકીને અમે અમારી ફરજ અદા કરી. બાકી કોઈ પોલીસ કર્મચારીથી ભૂલ થાય તો વ્યક્તિગત એને કહી શકે ને અમારે એના માટે ડિસિપ્લિન ખાતું છે, ડિસિપ્લિનમાં લઈને જ કામ કરે છે, એના પર ખાતાકીય પગલાં લેવામાં આવે છે. બાકી તમે આખા પોલીસ ખાતાને એમ કે પટ્ટા ટોપી ઉતારી લો, એ જરાય યોગ્ય જ નથી ને અમે હલાવી નહીં લઈએ આ વસ્તુ. અમે નિવૃત્ત પણ ઘણા પોલીસ કર્મચારી છે, આના માટે સહયોગ આપશું. બાકી આ વસ્તુ જરાય નહીં, પોલીસ ખાતાના એમ પટ્ટા ટોપી ન ઉતરી શકે, બરાબર? આ વસ્તુ જરાય યોગ્ય નથી. બાકી વ્યક્તિગત કોઈ પોલીસ કર્મચારી ભૂલ થઈ જાય, આ 24 કલાક નોકરી કરે તો માનસિક ટેન્શનમાં ક્યારેક થઈ જતું હોય તો એના માટે ખાતું એના માટે ઉપલબ્ધ છે ને એના માટે ખાતાકીય પગલાં લે છે. ને આજે તમે અમદાવાદમાં એટીએસે જે કામ કર્યું છે એ પોલીસ ખાતાએ જ કર્યું છે. આ એટીએસમાં મોટું કેટલું કામ થયું છે કે આવા લોકોને આતંકીને પકડ્યા ને આજે પોલીસ ખાતું જ કર્યું છે આ મોટું કામ. જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. હું રેખાબેન હસમુખ ભટ્ટ કિડાણાથી બજરંગ દળ વિષય આવી છું. આજ 15 વર્ષથી હું સિંગલ છું અને 4-5 વર્ષથી હું નોકરી ઝોનમાં જઈ રહી હતી. મને ક્યારે કોઈ જાતની તકલીફ નથી થઈ. અને કેમ કે આપણા કચ્છ ગુજરાતની પોલીસ એકદમ એક્ટિવ છે અને બહુ મદદ કરે છે, એમાં કોઈ શક્ય નથી. બધી લેડીસો નોકરી કરે છે, રાતના 10-10 વાગ્યા સુધી ઘરે આવે છે. આપણે પોલીસની સપોર્ટ કરવો જોઈએ, આપણે જનતા છીએ, આપણે પોલીસનો સપોર્ટ કરવો જોઈએ. આવી ખોટી ગલત ટિપ્પણી કરવામાં અમે એકદમ વિરોધ છીએ. અને આપણા જે આ જે ભાઈએ કીધું છે, જીગનેશ શું મેવાણીએ કીધું છે, એ એકદમ અમને જરાય યોગ્ય લાગુ નથી. એ શબ્દ એમના પાછા વારે અને એમના પદથી રાજીનામું આપે. જય હિન્દ, જય ભારત.